નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનમાં ચેપ્ટર આઠમાં સેક્શન સી અને સેક્શન ડીમાં પૂછાય એવો મોસ્ટ આઈએમપી તફાવત કાયમી મૂડી અને કાર્યશીલ મૂડી જોઈશું. સૌપ્રથમ કાયમી મૂડી અને કાર્યશીલ મૂડીના તફાવતમાં મુદ્દા નંબર એક, કાયમી મિલકતો જેવી કે જમીન, મકાન, યંત્રો, ફર્નિચર વગેરે કાયમી મિલકતોમાં રોકાયેલી મૂડીને કાયમી મૂડી કહે છે. જ્યારે ચાલુ મિલકતો જેવી કે કાચા માલ અને તૈયાર માલનો સ્ટોક, દેવાદારો, લેણી હુંડી વગેરેમાં રોકાયેલી મૂડીને કાર્યશીલ મૂડી કહે છે. સેકન્ડ મુદ્દો, સમયગાળો. તો કાયમી મૂડી કાયમી મિલકતોમાં રોકાયેલી છે, તેથી તેનો સમયગાળો લાંબા ગાળાનો હોય છે, જ્યારે કાર્યશીલ મૂડી ધંધામાં ટૂંકા ગાળા માટે રોકાયેલી રહે છે. ત્રીજો મુદ્દો, જોખમનું તત્વ. કાયમી મિલ કાયમી મૂડીમાં જોખમનું તત્વ વધુ જોવા મળે છે, જ્યારે કાર્યશીલ મૂડીમાં જોખમનું તત્વ ઓછું જોવા મળે છે. ત્યારબાદ પ્રાપ્તિ સ્થાનો. કાયમી મૂડી શેર કે ડિબેન્ચર બહાર પાડીને અથવા નાણાકીય સંસ્થાઓ પાસેથી મેળવાય છે, જ્યારે કાર્યશીલ મૂડી વેપારી શાખ, બેંક ઓવરડ્રાફ્ટ, દેશી સરાફો વગેરે પાસેથી મેળવાય છે. હવે મિત્રો, દેશી સરાફો એટલે કે જે ઉધાર પૈસા આપે, જેમ કે નાણાં ધીરનાર, તેમને દેશી સરાફો કહેવામાં આવે છે. ઘસારો. હવે મિત્રો, પાંચમો મુદ્દો આપણે ખાસ કરવાનો છે, કારણ કે સેક્શન બીમાં પણ એના રિલેટેડ પ્રશ્ન આવે છે. કાયમી મિલકતોમાં રોકાયેલી મૂડી પર ઘસારો ગણવામાં આવે છે. આપણે જોઈએ કે જમીન, મકાન, યંત્રો, ફર્નિચર વગેરે મિલકતો કાયમી મિલકતો છે, તેથી તેના પર ઘસારો ગણવામાં આવે છે, જ્યારે કાર્યશીલ મૂડી પર ઘસારો ગણાતો નથી. તો પ્રશ્ન એવો પૂછાય છે સેક્શન બીમાં કે કાર્યશીલ મૂડી પર ઘસારો કેમ ગણાતો નથી? તો કાર્યશીલ મૂડી એ ધંધામાં સતત ચક્રાકારે ફરતી મૂડી છે અને તેનું સ્વરૂપ સતત બદલાતું રહે છે, તેથી કાર્યશીલ મૂડી પર ઘસારો ગણાતો નથી. તો મિત્રો, આ તફાવતમાં તમારે કોઈ પણ ત્રણ મુદ્દા કરવાના રહેશે. જો સેક્શન સીમાં પૂછાય તો પણ કોઈ પણ ત્રણ મુદ્દા લખવાના છે અને ડીમાં પૂછાય તો પણ તમારે કોઈ પણ ત્રણ મુદ્દા લખવાના છે.